રાજકોટમાં અસલી કચેરીમાં ચાલતા નકલી દસ્તાવેજના કૌભાંડ મામલે પોલીસે કોમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર સહિત કુલ ત્રણ લોકો સામે ફરિયાદ નોંધી છે. આ આરોપીઓ દ્વારા કિંમતી દસ્તાવેજોનો કપટપૂર્વક નાશ કરવામાં આવ્યો હોવાનો આરોપ છે. આ સાથે જ ડિલીટ કરેલા દસ્તાવેજોની જગ્યા પર નકલી દસ્તાવેજોની સ્કેનિંગ કોપી કોમ્પ્યુટરમાં સેવ કરવામાં આવી હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર સબ રજિસ્ટ્રાર કચેરીના એક અધિકારી દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદમાં સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર તરીકે ફરજ બજાવનાર જયદીપસિંહ ઝાલા, કિશન ચાવડા અને હર્ષ સોનીનું નામ સામેલ છે. ફરિયાદમાં આ ત્રણેય સામે ગંભીર આરોપ છે અને આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઓગણીસો બોતેર પહેલાંના હસ્તલેખિત દસ્તાવેજો હતા. એ દસ્તાવેજોનું સ્કેનિંગ કરેલું હતું અને સ્કેનિંગ કરીને એને હાર્ડ ડિસ્કમાં રાખવામાં આવેલું હતું. હવે એ જે જૂના દસ્તાવેજો હતા એ જૂના દસ્તાવેજો જર્જરિત પાના છે, એટલે કોઈક વખત એને જોવા માટે આ સોફ્ટ કોપીનો ઉપયોગ કરતા હતા. પણ એ જે સોફ્ટ કોપી હતી એ બે હજાર ચૌદ પંદરમાં સ્કેનિંગ થયેલી હતી. હમણાં મોડિફિકેશન એમાં નજરે પડ્યું ત્રેવીસ ચોવીસમાં અને કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ તરફથી એક દસ્તાવેજ આવ્યો કે એની અંદર અને આ જે સ્કેનિંગ કોપી હતી એના વિસંગતતા જણાઈ, એટલે અમે વિગતવાર તપાસ કરી અને તપાસ કર્યા બાદ અમારે વડી કચેરીને જાણ કરી અને ખાતાના વડાના પરમિશન લઈ અને પોલીસ તપાસ માટે પોલીસ ફરિયાદ આપી છે.
સર, ગેરરીતિ થઈ છે?
સર, કેટલા દસ્તાવેજોની ગેરરીતિ થઈ છે, શું ધ્યાને આવ્યું છે?
ગેરરીતિ તો થઈ છે ને સર?
હમણાં સુધી એ દસ્તાવેજોમાં જે વિસંગતતા થઈ છે એ સત્તર દસ્તા જેટલા દસ્તાવેજોમાં નજરે પડી છે.
ફરિયાદમાં કરાયેલા આરોપ અનુસાર આરોપીઓ દ્વારા કચેરીમાં કિંમતી દસ્તાવેજોનો કપટપૂર્વક નાશ કરવામાં આવ્યો હતો અને હસ્તલેખિત દસ્તાવેજોના સ્કેનિંગ રેકોર્ડ પણ ડિલીટ કરવામાં આવ્યા હતા. આ ડિલીટ કરેલા દસ્તાવેજોની જગ્યાએ આરોપીઓએ નકલી દસ્તાવેજોની સ્કેનિંગ કોપી કોમ્પ્યુટરમાં સેવ કરી હતી. આ આરોપ મુજબ આરોપીઓ બોગસ ડોક્યુમેન્ટ બનાવીને તેનો અસલી દસ્તાવેજ તરીકે ઉપયોગ કરતા. આ મામલે પોલીસ તપાસમાં પંદર જેટલા દસ્તાવેજમાં છેડછાડ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મોટાભાગના દસ્તાવેજ ચાલીસ વર્ષથી જૂના છે. ત્યારે જણાવી દઈએ, મધરવાડામાં કરોડો રૂપિયાની જમીન અને અન્ય નામ આવતા અરજી થઈ થયા બાદ આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો.
ગઈકાલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન વન તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવેજ દસ્તાવેજો સાથે ચેડા કરવા બાબતની એક ફરિયાદ મળી હતી, જેમાં હકીકત એવી હતી કે હર્ષ સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા, જે કે કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા, એમના સાથે મળીને સબ સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન્ડ રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો. અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલુ છે.
સાહેબ, આ દસ્તાવેજ ક્યારના છે, કેટલી કિંમતના છે અને કેટલો ફાયદો એમને અત્યાર સુધી મળેલો એવું કાંઈ?
હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે. પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપને જાણ કરવામાં આવશે.